નવા વિડીયોની અંદર હું તમારા માટે આઈ ખેડૂત પોર્ટલની નવી માહિતી લઈને આવી ચૂક્યો છું. તો ખેડૂત મિત્રો, આજે આપણે જોવાનું છે ભાઈ આઈ ખેડૂત પોર્ટલ પર નવી યોજના કઈ આવી છે અને શું શું વિગતો છે, કઈ કઈ યોજનાનો લાભ મળવાનો છે, કઈ કઈ જાતિના ખેડૂતોને લાભ મળવાનો છે, કેટલા ટકા સબસિડી મળવાની છે, તમામ માહિતી હું તમને આ વિડીયોની અંદર આપવા જઈ રહ્યો છું. તો ખેડૂત મિત્રો, મારી ચેનલ પર નવા નવા જે પણ ખેડૂત મિત્રો આવ્યા હોય તો મારી ચેનલ સ્ટાર સત્તુને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો, તાકી નવી નવી યોજનાઓ અને વિગતવાર એની માહિતી મળતી રહેશે. ઓકે ખેડૂત મિત્રો, ચાલો હવે આગળની માહિતી લઈ લઈએ. સૌપ્રથમ તમારે ગૂગલ પર આવીને મિત્રો aikhedu.gov.gujarat નામની વેબસાઇટ ખોલી લેવાની, બરાબર? aikhedu.gujarat.gov.in, બરાબર? આ વેબસાઇટ તમારે ખોલી લેવાની મિત્રો, એટલે તમે આ પોર્ટલ પર આવી જશો. આ પોર્ટલ પર સીધા આવશો એટલે યોજના ઉપર ક્લિક